શ્રી દરેડ તાલુકા શાલાયાः બાલિકાભિः સપ્તમકક્ષાયાः પાઠ્યપુસ્તકે દ્વિતીये સત્રે પાઠમેકમસ્તિ સુભાષિતાनि, તસ્ય અધુના પ્રસ્તુતીકરણં ક્રિયતે। સુષ્ઠુ ભાષિતम् ઇતિ સુભાષિતम्। સુભાષિતम् ઇતિ શબ્દે શબ્દદ્વયમસ્તિ, સુ પ્લસ ભાષિતम्। ભાષિતમિત્યુક્તે ઉક્તિઃ, કેનચિत् કિમપि ઉક્तं તદ્ ભાષિતમિતિ કથ્યતે। સુષ્ઠુ ભાષિતં સુભાષિતम् ઇતિ।
શ્રી દરેડ તાલુકા શાળાની ધોરણ સાતની બાળાઓ સંસ્કૃત પાઠ્યપુસ્તક દ્વિતીય સત્ર પાઠ ત્રણ સુભાષિતાની રજૂ કરશે.
પૃથિવ્યાં ત્રીણિ રત્નાનિ જલમન્નં સુભાષિતં મૂઢૈઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. ભાવાર્થ: આ પૃથ્વી પર ત્રણ રત્નો છે: પાણી, અનાજ અને સુભાષિત. મૂર્ખ લોકો પથ્થરના ટુકડાને રત્નની સંજ્ઞા આપે છે. સમજૂતી: રત્ન એટલે મોંઘી વસ્તુ. હીરા, માણેક, મોતી વગેરે રત્ન તરીકે ઓળખાય છે. આ તમામ આપણે ખનિજ તરીકે જ પ્રાપ્ત થાય છે, જે આખરે તો પથ્થરના ટુકડાઓ જ છે. આ સુભાષિતમાં આપણે પાણી, અનાજ અને સુભાષિત આ ત્રણ રત્ન તરીકે ઓળખાવેલા છે. તેટલું જ નહીં, પથ્થરના ટુકડાને રત્ન ગણનારને મૂર્ખ કહેલા છે. આપણે જેમ પાણી અને અનાજ વગર ચાલતું નથી, તેમ ઉત્તમ જીવન જીવવા માટે શ્રેષ્ઠ વિચારો સિવાય પણ ચાલતું નથી. શ્રેષ્ઠ વિચારોથી વ્યક્તિ શ્રેષ્ઠ બનતો હોય છે. વ્યક્તિના આંતરિક અને બાહ્ય જીવનને મજબૂત બનાવતો હોવાથી પાણી, અનાજ અને સુભાષિત પૃથ્વી પરના ત્રણ રત્ન તરીકે સાર્થક રીતે ઓળખવામાં આવે છે. અસ્તુ.
અયં નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનાં તુ વસુધૈવ કુટુંબકમ. ભાવાર્થ: આ પોતાનો છે, આ પારકો છે. સંકુચિત હૃદયના વ્યક્તિઓ આવી વિચારધારા રાખે છે, પણ ઉદાર હૃદયના વ્યક્તિઓ વ્યક્તિઓ માટે તો સમગ્ર પૃથ્વી જ એક પરિવાર બરાબર છે. સમજૂતી: આ સુભાષિતમાં કહેવાયું છે કે આ મારું છે અને આ બીજાનું છે તે પ્રકારની ગણતરી તે પ્રકારની ગણતરી સંકુચિત માનવવૃત્તિવાળા ધરાવે છે, પણ પરંતુ ઉદાર હૃદયના વ્યક્તિઓ માટે તો સમગ્ર પૃથ્વી જ એક કુટુંબ બરાબર છે. આપણી ભારતીય સંસ્કૃતિ વિશ્વ શાંતિમાં ઉત્તમ સ્થાન ધરાવે છે ઉત્તમ સ્થાન ધરાવે છે.
નમન્તિ ફલિનો વૃક્ષાઃ નમન્તિ ગુણિનો જનાઃ શુષ્કવૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમન્તિ કદાચન. ભાવાર્થ: ફળવાળા વૃક્ષો નમે છે, ગુણવાન માણસો નમે છે, પરંતુ સુકાઈ ગયેલા વૃક્ષો અને મૂર્ખ લોકો ક્યારેય પણ નમતા નથી. સમજૂતી: આ સુભાષિતમાં નમ્રતાનો ગુણ ધરાવનાર ફળવાળા વૃક્ષનું દ્રષ્ટાંત આપવામાં આવેલ છે. જેમ ફળવાળું વૃક્ષ નમે તે જ પ્રમાણે ગુણીજન પણ નમે છે, જેથી આ બંને સમાજમાં આદરપાત્ર બને છે. પરંતુ સૂકા ઝાડ અને મૂર્ખાઓ કદી પણ નમતા નથી, એટલે જ સૂકા ઝાડને લોકો કાપી નાખે છે અને મૂર્ખાઓનો તિરસ્કાર કરે છે.
ઉદ્યમઃ સાહસં ધૈર્ય બુદ્ધિઃ શક્તિઃ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. ભાવાર્થ: જ્યાં મહેનત, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ એટલું શૂરવીરતાનું છ ગુણ હોવા જરૂરી છે ત્યાં દેવતાઓ પણ મદદ કરે છે. સમજૂતી: આ સુભાષિતમાં કોને ભાગ્ય સાથ આપે છે તે દર્શાવવામાં આવેલું છે. જીવનમાં સફળતા જીવનમાં સફળતા મેળવવા માટે છ ગુણોની અહીં વાત કરવામાં આવેલી છે. સફળતા પ્રાપ્ત કરવાનો પ્રથમ ગુણ મહેનત છે. ત્યારબાદ કોઈપણ કોઈપણ સા કોઈપણ કાર્ય હાથમાં લેવાનો સાહસ હોવો જોઈએ.
ઉદ્યમેન હિ સિદ્ધ્યન્તિ કાર્યાણિ ન મનોરથૈઃ, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશન્તિ મુખે મૃગાઃ. ભાવાર્થ: વિચાર કરવાથી કાર્ય સફળ થતું નથી. મહેનત કે ઊંઘી રહેલા સિંહના મુખમાં હરણ આવી પડતો નથી. પરિશ્રમથી કાર્ય સિદ્ધ થાય છે. જંગલના રાજા સિંહને પણ પરિશ્રમ કરે તો જ પોતાનો શિકાર કરવો પડે છે. સમજૂતી: પુરુષાર્થ મહિમા ગાતું આ સુભાષિત ખૂબ જાણીતું છે. અહીં સિંહના ઉદાહરણ દ્વારા મહેનતનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. કોઈપણ કામમાં સફળ થવા માટે મહેનતની જરૂર પડે છે. ફક્ત મનમાં વિચારો કરવાથી સફળતા મળતી નથી. સિંહ જંગલનો સૌથી બળવાન પ્રાણી હોવા છતાં તેણે પોતાનો શિકાર કરવો પડે છે. શિકાર કરવા બહાર જવું પડે છે અને શિકાર કરવો પડે છે. ફક્ત મનમાં વિચારો કરવાથી જંગલના રાજા સિંહની ઈચ્છા પણ પૂરી થતી નથી. તેને પોતાનો શિકાર કરવા મહેનત કરવી પડે છે. અસ્તુ.
દ્રષ્ટિપૂतं ન્યસેત્પાદં વસ્ત્રપૂतं પિબેજ્જલં શાસ્ત્રપૂતાં વદેત વાણીં મનઃપૂतं સમાચરેત. ભાવાર્થ: આંખોથી જોઈને પછી જ ડગલું માંડવું જોઈએ. વસ્ત્રથી ગાળેલું પાણી જ પીવું જોઈએ. શસ્ત્રથી શુદ્ધ શાસ્ત્રથી શુદ્ધ થયેલી વાણી જ બોલવી જોઈએ. મનથી પવિત્ર કરેલું કર્મ જ કરવું જોઈએ. સમજૂતી: આ સુભાષિતમાં.
માનવ જીવનમાં આચરણમાં મૂકવા લાયક ચાર બાબતો જણાવવામાં આવેલી છે. આપણે હંમેશા રસ્તામાં ચાલતી વખતે આંખોથી જોઈને પછી જ પગ મૂકવો જોઈએ. આપણે હંમેશા સ્વચ્છ કપડાથી ગાળીને જ પાણી પીવું જોઈએ. શાસ્ત્રથી શુદ્ધ થઈ શાસ્ત્રથી પવિત્ર થયેલી વાણી જ, એટલે કે સંસ્કારી વાણી જ બોલવી જોઈએ. ક્યારેય પણ અપશબ્દો ન બોલવા જોઈએ અને હંમેશા મનથી જ કર્મ કરવું જોઈએ.
નમો નમઃ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.